તંત્ર હવે તો તું જાગ, કેમ લાગે છે આવી આગ? રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બન્યું ડેડ ઝોન. આજે બનેલી ઘટના, રાજકોટ નાના મવા વિસ્તારમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં લાગી ભીષણ આગ. ફાયરની ટીમો રેસ્ક્યુ ઓપરેશન હાલ ચાલી જ રહ્યું છે. 30થી વધુ લોકો ફસાયા અને 24 લોકો જીવંત ભડથું થઈ ગયા હોવાનો આંકડો સામે આવ્યો છે. આ મૃતાંક મિનિટો મિનિટ, કલાકે કલાકે વધતો જ જાય છે. આખા સૌરાષ્ટ્રમાં આ બનાવે અરેરાટી ફેલાવી દીધી છે. મૃતદેહ એટલી હદે બળી ગયા છે કે ઓળખ કરવી મુશ્કેલ છે. આગના ધુમાડા 5 કિલોમીટર સુધી દેખાય છે. એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે આ ગેમ ઝોનમાં રિનોવેશનનું કામ ચાલતું હતું અને પાછળના ભાગે પ્લાય શીટો, રબર અને પેટ્રોલ ડીઝલના નાના કારબા ભરેલા પણ જોવા મળ્યા છે. ઘટના સ્થળે પોલીસ કમિશનર, કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા છે. મુખ્યમંત્રીએ પણ આ ઘટનાની સમીક્ષા ટેલિફોનિક અધિકારીઓ સાથે કરી છે અને હવે રાજ્યમાં તમામ ગેમ ઝોન હાલ પૂરતા બંધ કરવા આદેશ આપ્યો છે. સરકાર કદાચ નાની મોટી સહાયની રકમ પણ જાહેર કરશે, પરંતુ જેનો પરિવાર પોતાના સંતાનને ગુમાવીને નિસહાય થઈ ગયો છે એમનું શું? ગેમ ઝોનનો માલિક હાલ ધરપકડની ભયથી ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાનું જાણવા મળ્યું છે. સુરતનો ટ્યુશન ક્લાસની ઘટના હોય કે વડોદરાની બોટકાંડની ઘટના, સરકારની આંખ ખુલતી નથી અને આવી માનવ સર્જિત દુર્ઘટનાઓ બનતી રહે છે. આ મૃત્યુ માટે કોણ જવાબદાર? સંવેદનશીલ મુખ્યમંત્રીને અમે કરીએ છીએ સીધો સવાલ.
चौकस अभी आग नहीं मिला है। मैं भी ऊपर कामगिरी में था, आग भी था। राजकोट में ये पहला बना हुआ है, ऐसा कभी रेस्क्यू नहीं हुआ था। अभी कितने हो गिनती नहीं हुआ। मैं ये साइड था, वो साइड, दोनों साइड से बॉडी नीचे उतार रहे थे। मैं 26 साल से ड्यूटी कर रहा हूँ। अब फायर स्टेशन ऑफिसर का ड्यूटी कर रहा हूँ, लेकिन मेरी लाइफ के अंदर ये पहला कॉल ऐसा था। कितने लोग निकले उसका गिनती नहीं हुआ, चौकस हम नहीं कह सकते। अभी चालू है, शोधखोल चालू है।